સંસ્કાર છે ને એ ભાવનાનો જનક છે. પાછો સંસ્કાર છે એ અનુભવમાંથી જન્મે છે અને ભાવના પણ અનુભવમાંથી જન્મે છે. એટલે તજજન્ય એટલે અનુભવજન્ય છે ભાવના, અને અનુભવમાંથી જન્મતો એવો સંસ્કાર એનો જનક હોતે ભાવના છે. ભાવના ક્યારે કહેવાય? એમાં વેગ ભળે તો ભાવના થાય અને તો જ સંસ્કાર થાય, નહીં તો અનુભવથી પણ સંસ્કાર ન થાય. અનુભવથી જો એને ભાવના હોય તો એના સંસ્કાર એનામાં પડે, અને જો ભાવના ન હોય તો એના સંસ્કાર ક્યાં અડે જ છે એને કઈ. જેને જેને ભાવના ન હોય એને ભગવાન હોય તો ભગવાનનો એક સંસ્કાર એને અડે નહીં. એટલે ભાવના છે એ સંસ્કારની જનની છે અને ભાવના છે એ ભક્તિ છે. ભક્તિપૂર્વક ભાવનાપૂર્વક ભગવાનની ભક્તિ કરે, કંઈક જે કંઈ ક્રિયા કરે તો. અને ભાવના ક્યારે થાય? તો કે વેગ હોય તો, એની ક્રિયામાં વેગ હોય તો એમાં ભાવના થઈ જાય, અને ભાવના થાય એટલે સંસ્કાર મૂકીને જાય, સ્મૃતિને મૂકી. એટલે સ્મૃતિ સ્મૃતિજન્ય છે. સંસ્કાર તો આ ત્રણેય કહેવાય. ભાવનામાં સંસ્કારત્વ રહ્યું છે, વેગમાં પણ સંસ્કારત્વ રહ્યું છે અને સ્મૃતિમાં પણ સંસ્કારત્વ રહ્યું છે. એટલે સ્મૃતિજન્યતા ભાવનામાં છે. મગજમાં બે છે કે નથી? એમ
વ્યાખ્યા જેવું ભાવના,
ભાવના ન હોય તો સ્મૃતિ ન થાય. સો વર્ષ ભેળો રહેતોય ભૂલી જાય એમ. ગોપીઓને સો વર્ષે પણ સ્મૃતિ ગઈ નહીં.
ભાવના જન્ય સ્મૃતિ છે જન્ય ભાવ.
થી સ્મૃતિ થાય કે સ્મૃતિજન્ય ભાવના?
ભાવનાજન્ય સ્મૃતિ, સ્મૃતિજન્ય ભાવના નહીં.
મોટા ભાગે તેવું દેખાય,
ભાવના પહેલા જન્મે અને પછી સ્મૃતિ જન્મે,
મોટા ભાગે તેવું દેખાય. સ્મૃતિ થાય ત્યારે મારા ભાવ વિભોર નથી થઈ
એવું ન. સ્મૃતિ જન્મી શેમાંથી? સ્મૃતિ છે એક સંસ્કાર છે. એ સંસ્કાર પડ્યો ક્યારે?
અનુભવ.
અનુભવથી. ખાલી અનુભવથી નથી પડતો, ભાવના એ સહિત અનુભવ હોય તો સંસ્કાર પડે છે, સ્મૃતિ જન્મે છે. ખાલી આપણે પ્રથમ શ્રી હરિને બોલી જઈએ છીએ, કોઈ દી સંસ્કાર અડ્યો?
અડ્યો સંસ્કાર કોઈ દી નથી અડતો. એટલે શું કરવાને?
ભાવના
અનુભવ તો છે બધા, હો ક્રિયા કરે એટલે અનુભવ તો થાય છે, પણ ભાવના ન હોય તો સંસ્કાર ન થાય, સ્મૃતિ ન થાય. ભાવના હોય તો સ્મૃતિ થાય.
ભાવનાનું બીજ વેગ જ છે.
હે
ભાવનાનું બીજ વેગ જ ખાલી
અનુભવ પ્લસ વેગ. અનુભવ કોમન છે, કોમન કારણ ને ઓલું અસાધારણ કારણ બે હતા ને, ક્યાં ઓલું ઉપાદાન કારણ અને
વિશેષ સમવાય કારણ, અસમવાય કારણ, અસમવાય કારણ,
સમવાય કારણ ને અસમવાય કારણ.
નિમિત્ત
નિમિત્ત.
સમવાય કારણ ને અસમવાય કારણમાં અસાધારણ કોણ?
અસમય
અસમવાય
અસમવાય કારણ છે એ અસાધારણ છે. તદ સત્વે સત્વમ અને તદ અસત્વે કાર્ય અસત્વમ, તો અસાધારણ.
કાર્ય સત્વ
સમવાય કારણ એવું છે કે એ હોય એટલે કાર્ય થઈ જ જાય એવું નહીં.
નહીં,
એ તો હોય, માટીનો ઢગલો પડ્યો હોય તેમાં થોડા મણા ઉલ્લી ઉલ્લીને ઘડા પડવા થવા. કપાલ દ્વય સંયોગ છે એ એમાં અસમવાય કારણ એટલે એ ઘડો થાય, એ અસાધારણ કારણ છે.
અસમવાય
એમ અસાધારણ કારણ વેગ છે, સાધારણ કારણ અનુભવ છે.
અનુભવ.
એમાંથી જન્મે છે સ્મૃતિ, એટલે ભાવના છે. ભાવના સહિત જો અનુભવ થાય તો એને પાછળથી સ્મૃતિ થાય. ભાવના સહિત જો કથા સંભળાય તો એને પછીથી યાદ આવે. ભાવના સહિત જો પૂજા થાય તો એને પછી યાદ આવે, પૂજા કરી લીધા પછી, નકર ન આવે. નકર આપણે દરરોજ પૂજા કરીએ જ છીએ ને, દરરોજ પ્રથમ શ્રી હરિને તેમાં અમારે ધ્યેય સ્વામીની જો આમ ઘણો એક કલાકનો ટાઈમ હોય ગાડીમાં તો એ જેવા ફાસ્ટ જવા દે, હા ચડી જાય આપણને બોલતા હારે, એને લોકોને હા ન ચડે. બે જ મિનિટમાં પૂરું કરી દેવું છે ને અડ્યા વિના. નકર આમ તો વેગ કહેવાય, પણ આપણને અડવું ન જોઈએ. અડ્યા વિના પૂરું કરી દેવાનું, જીવને અડવું ન જોઈએ, એટલે હબડાક પૂરું કરી દે. એટલે પછી યાદ ન રહે, યાદ આવે નહીં કે બહુ મજા આવી નીમમાં. શું થાય?
અત્યારે આપણે નિમ બોલીએ તો શું થાય? ફ્રેશ થાય, પૂરા થઈ જાય, એટલે પેટ પલોજણ ગઈ એમ,
કામ
એ કામ પૂરું થઈ ગયું, પલોજણ ગઈ. પણ બોલી લીધા પછી એને મજા ન આવે, મજા આવી એમ એમ ન થાય. મજા આવી એવું થાય તો એને સ્મૃતિ થઈ કહેવાય. સ્મૃતિ થાય અને સ્મૃતિમાં એ પછી પાછલી સ્મૃતિમાં મજા હોય એમ, મજા માણી હોય ને એને યાદ કરે,
મજા સ્મૃતિમાં છે કે ભાવના?
બધા ભેળી થાય ત્યારે. પણ સ્મૃતિ ન થાય, ભાવનામાં તો મજા જ છે, પણ એ ભાવનામાં મજા માણી હોય એની સ્મૃતિ થાય છે ને. જો ભાવના વખતે એને ભાવના ન થઈ હોય બરાબર, તો પછી સ્મૃતિ ન થાય. સ્મૃતિ તો બેયની થાય છે, ભાવનાની થાય છે અને એમાં આણી આવી હોય મજા એની હોતી થાય. આપણે પૂજા કરી હોય અને પૂજામાં જે મજા આવી હોય એની જ મજા સ્મૃતિમાં આવે. પૂજામાં મજા આવી જ ન હોય તો સ્મૃતિમાં આવે ક્યાંથી મજા? ભક્તિ કરતા કથામાં મજા આવી જ ન હોય તો કથા સાંભળી લીધા પછી શેની મજા આવે? છૂટવાની આવે કે હાશ છૂટ્યા એમાંથી. એટલે ભાવના વચ્ચે છે. પણ ભાવનાની ડેફિનેશનમાં આ ન્યાયવાળાએ કદાચ બહુ મોટા ગ્રંથોમાં કંઈક સંશોધન કર્યું હોય તો કંઈ ખબર નથી, પણ એવું દેખાય છે કે વેગ વિના ભાવના આવતી નથી. એમણે એમ મહારાજ કે સો વર્ષ સુધી કરી રાખે તોય ન આવે. એટલે આ ઓલા કાલે આપણે વચનામૃતની વાત કરી હતી ને કે ભગવાનના દર્શન, સ્પર્શ, ભક્તિ એની એનું જે ફળ છે એ ભગતને જ છે કે બીજાને છે? તો મહારાજ એવું કીધું કે એવું નહીં, ભગતને જ હોય એવું કાંઈ નહીં. અભગત હોય અને વેગ વેગપૂર્વક જો ભગવાનમાં પ્રવર્તે તો એને એનું ફળ થાય. એ ગોપીઓએ ગોપીઓ ભક્ત થઈને કૃષ્ણમાં પ્રવર્તી નહોતી. કામાત ગોપ્યા એટલે ભક્ત થઈને નહોતી પ્રવૃત્તિ, વેગથી પ્રવર્તી હતી. એનો વેગ એટલો બધો હતો કે એને જવા ન દીધો તો પ્રાણ વયા ગયા. એને કૃષ્ણ પાસે જવા ન દીધી તો એના પ્રાણ છૂટી ગયા. અને એનું ફળ હતું એ કૃષ્ણ ગોપીઓની ભક્તિ.
વેગ વેગ જે થાય છે, ઇન્દ્રિયો, અંતઃકરણ અને જીવ જોડાય એને વેગ કહેવાય.
હા, ત્રણેય પ્રવર્તે તો. હા,
એનું નિમિત્ત શું?
હે મહિમા કા એનો મહિમા હોય તો વેગ થાય.
એનું નિમિત્ત શું?
પછી એકની એક વસ્તુ એને જો ગોલ તરીકે લઈ લીધું હોય તો એ વેગ થાય. પોતે પોતાનું માન્યું ઓન એજન્ડામાં વેગ હોય, કોમન એજન્ડામાં વેગ ન હોય. હવે કોમન કરતા હોય એમાં કોઈ થોડું મારું હું આમાં, એટલે એને જો ગોલ કરીને ઓન એજન્ડા કરી દીધો હોય તો એને વેગ આવે. લાંબા સમયે repeated repeat and repeat repeat and repeat થવાથી ને પણ વેગ આવે. લાવવું હોય તો, એમાં લાવવું હોય તો, નકર આપણે રિપીટ કરી જ રાખીએ આવતો નથી. પણ લાંબો સમય રિપીટ એન્ડ રિપીટ કરે અને વેગ લાવવો હોય તો વેગ આવે, અને મહિમા હોય તો વેગ આવે. અતિશય હેત હોય તો વેગ આવે. પણ હવે એ તો હેતનો પાછું જનક છે એ વેગ તો.
ભાવના વિના વેગ આવી શકે ખરો એવું?
વેગ પેલો છે ને, ભાવના વિના હોતે વેગ આવી શકે. એવું વેગ લાવવો હોય એમાં પ્રવર્ત, મહારાજ એવું કીધું ને કે પ્રવૃત્તિ ઉપર છે એમ. એક તો ઇન્દ્રિયો જ પ્રવર્તે છે અને મન હોતે અંતઃકરણ પ્રવર્તે છે અને જીવ પ્રવર્તે છે. એટલે એમાં મહારાજે એવું ન કીધું, કારણ ન કીધું કે ભાવના હોય તો જ વેગ આવે. આ ત્રણ માના હોય એટલે વેગ આવે. આ ત્રણેય જો એમાં એક હારે ત્રાટકે ત્રાટકે તો જ વેગ આવે ને, નકર મરતી મરતી કાન હલાવે તો વેગ ન આવે. એટલે ગોલ બનાવે અને વેગ ક્રિએટ કરવા માટે કાલે આપણે કીધું હતું ને કે ભાઈ આપણે ગોલ કર્યો હોય કોઈ ભગવાનની ભક્તિ સંબંધી અને એમાં ટાઈમ ઓછો કરી નાખે એટલે વેગ કરવો પડે પરાયણે, એ ફોર્સથી વેગ થયો, એ વેગ ક્રિએટ કર્યો કહેવાય. આપણે ભાઈ એક કલાક પૂજા કરવાની ધારી હોય અને અડધી કલાકમાં કરી દઈએ તો વેગ થાય કે નહીં?
વેગ જ કહેવાય.
હે હબડાક હબડાક પ્રદક્ષિણા આમ તેમ કોઈક આડો આવ્યો હોય તો ઉડી જાય એમ.
બીજો કઈ વેગ કંઈક બીજો છેડો હોય એટલે અહીંયા સ્પીડ થઈ જાય.
એટલે પૂજાનો વેગ ન હોય, બીજો વેગ ચડ્યો હોય ત્યારે એવું થાય.
પણ આપણે એમ કીધું હોય કે આપણે એમ ધાર્યું હોય કે આટલી ભક્તિ છે કે આ પ્રશ્નો છે એ મારે એક વર્ષમાં કરી દેવા, એને બદલે છ મહિનામાં કરી દે તો એને વેગ લગાડવો પડે. આટલા કીર્તન મારે બોલવા, એટલા પાઠ છે દર્શનના, મારે આટલા પાઠ કરવા છે, એ એક વર્ષમાં કરવા છે, એને બદલે છ મહિનામાં કરી નાખે તો એને વેગ કરવો પડે, કમ્પલસરી વેગ કરવો પડે. એમ વેગ ક્રિએટ થાય.
આપણે સંતો ભક્તોમાં એમ કે બે પ્રકારના વલણ દેખાતા હોય છે. એક તો કોઈ પણ જે ક્રિયા કરે બધું એ વેગથી કરતા હોય છે, દરેક પ્રકાર.
એ એનો સ્વભાવ પડી ગયો હોય, એ જાગૃતિપૂર્વકનો વેગ નથી. એમ તો આપણે બધા વેગમાં જ કરીએ છીએ. આ પૂજા પાઠની હું કે ઓલી બોજો ઓછો થાય એટલા માટે, એટલે જલ્દી છૂટવા માટે વેગ કરીએ છીએ. એ વેગ નહીં, આ વેગ ક્રિએટ કરવો જોઈએ. આપણે છૂટવા માટે વેગ કરીએ છીએ કે આમાં જો જલ્દી જાય, આ માનો કે નિયમ બોલતા હોય એને આમ હા ચડી જાય એમ બોલવાનું મિનિંગ શું?
પૂરું કરવાનું, પૂરું કરવાનું મૂળમાં.
હે, જલ્દી આમ આમાંથી છૂટીએ આપણે, એટલા માટે એ વેગ થાય છે. એ વેગ એવો નથી કે આપણને ભક્તિ જન્માવી દે, આપણને હાશ કરાવી દે, એટલે એવો વેગ નહીં. મહારાજ વેગ એને કીધો કે ત્રણેય વાના પ્રવર્તે, ઇન્દ્રિયો પ્રવર્તે, અંતઃકરણ પ્રવર્તે અને જીવ પ્રવર્તે, ત્યારે એમાં વેગ ચડે છે.
જી.
એ વેગ એવો હોય કે એ ભાવના ક્રિએટ કરે, અને ભાવના ક્રિએટ કરે તો એને સ્મૃતિ જન્મે. એ વસ્તુ પૂરી થયા પછી એને સ્મૃતિ જન્મે. અવશ્ય જન્મવી જ જોઈએ. પૂજા કરી લીધા પછી પૂજાની મજાની એને યાદ આવવી જ જોઈએ, જો ભાવનાપૂર્વક કરી હોય તો. વચનામૃતની કથા આપણે સાંભળી, વચનામૃત સાંભળીએ તો સાંભળ્યા પછી, સાંભળી લીધા પછી એને યાદ રહેવું જોઈએ, મજા આવવી જોઈએ, એની મજા આવવી હતી એને યાદ આવી જોઈએ, તો એને ભાવના પૂર્વક કર્યું.